હું તમને એક સવાલ પૂછું કે આને શું કહેવાય? દેખો, જોયું ધ્યાનથી. હું તમને જવાબ આપું, ચલો, કે પોતાના હોય તો ચંપલ કહેવાય અને બીજાના હોય તો પનોતી. મને એ ખબર નહીં પડતી કે જ્યારે તમારી પરિસ્થિતિ હોય ને ત્યારે તમારા માટે પોતાના ચંપલ બીજાની પનોતી થઈ શકે, પણ જ્યારે જેના પગમાં ચંપલ ના હોય અને ઉનાળાની તપતપતી ગરમીમાં પગ બળતા હોય ને, ત્યારે હું તમને કહું છું, આ પનોતી બીજાની પહેરીને પણ આગળ ચાલવું પડે. અને જો ના ચાલી શકો તો બેસી રહી શકો. જો તમે અંધશ્રદ્ધામાં માનતા હો તો આ પનોતી છે 100%. પણ મારા જેવો જે અંધશ્રદ્ધામાં બિલકુલ નહીં માનતો એના માટે આ ચંપલ છે, પછી મારા હોય કે બીજાના. મને તો ખબર નહીં પડતી તમે આને ક્યાંથી પનોતી કહી શકો, કયા એંગલથી? આમાં લખ્યું કે પનોતી? પાછળ લખ્યું 10 નંબર લખ્યું છે, 420 નહીં લખ્યું. અડધી વસ્તુ એ લોજિકલ વિચારવાની, બધી વસ્તુને પનોતી ના કહેવાય. તો મંદિરની બહાર જેટલા ચંપલ ચોરાય છે, આપણે પીકે પિક્ચરમાં જોયું હતું, તો ચોરાતા જ કેમ કેમ હોય? ભાઈ, બધું વેચવા માટે ના, અડધાના પગમાં ચંપલ ના હોય ત્યારે બીજાને ચંપલ પહેરવા પડે. તમે એવી પરિસ્થિતિમાં નથી એટલા માટે. અને હું કહું ભગવાન એવી પરિસ્થિતિ તમારી લાવે પણ નહીં. પણ જ્યારે બીજાને કોઈ ચંપલ ચોરતા જુઓ ને ત્યારે થોડું બે વસ્તુ વિચારો કે એના પગમાં ચંપલ છે છતાં પણ ચોરે છે તો વેચવા માટે, પણ એના પગમાં ચંપલ નથી અને પહેરીને જાય છે તો એની પરિસ્થિતિ સમજો ને એને પહેરીને જવા દો, વાંધો નહીં, પનોતી. તમારી એવી વાહિયાત વિચારધારા છે ને એકદમ, મને એટલો ગુસ્સો આવે ને ઘણીવાર, જે આ વસ્તુને પનોતી બોલે, આ વસ્તુ ઉભા તમને બીજી વસ્તુ બતાવો, એ વસ્તુ ચલો પનોતી હું માનું છું. ચલો હવે આ જ બૂટ હું કાલે લાવ્યો, એમ તો કાલે નહીં, ઘણો ટાઈમ થયો, હું નવા નક્કોર છે, કોઈ ચોરની નજરમાં આવી ગયા અને પહેરીને જતો રહ્યો, જેમ કે મારા ભાઈ જોડે થયું હતું, તો હું થોડી આને પનોતી કહીશ. ભાઈ, આ 2-2.5 હજાર સમથિંગના બૂટ હોય તો આને પનોતી ના કહેવાય મારા વાલા, આને કહેવાય લક્ષ્મી. તમે પનોતી માનો છો, હું એને લક્ષ્મી માનું છું. ચોખ્ખી વાત છે. મારી વિચારધારા એ પ્રમાણે ચાલે છે, બીજાની વિચારધારા અલગ રીતે ચાલે. જો તમે સમજી શકો તો આ ક્રાંતિકારી વિચારધારા છે. આ વસ્તુ છે ને શ્રદ્ધાથી નહીં જોડતો. અમે નાસ્તિક, નાસ્તિકનો મતલબ ન અસ્તિ, જેનું અસ્તિત્વ નથી એ, એમાં બિલીવ કરવાનું નથી ક્યારે પણ. અદ્વૈતમાં ફોલો કરીએ છીએ, દ્વૈતમાં ઓછું માનીએ છીએ. એવું છે ભાઈ અમારું તો. તમારે માનવું તો માનો, પણ જે વસ્તુ પ્રેક્ટિકલ છે ને પ્રેક્ટિકલ જ રહેવાની. પછી બધી વસ્તુ તમે છે ને તમારી કુટિલ નહીં, બુદ્ધિ વગરની જેવી વાત નહીં કરવાની. ચતુરાઈથી વિચારો, શાંતિથી વિચારો, અને દરેક વસ્તુને જે તમે અપમાનથી સાબિત કર્યું છે આવી પવિત્ર વસ્તુને, જ્યારે ચોમાસામાં કીચડ હોય, ઉનાળાની ગરમી હોય, શિયાળાની ઠંડી હોય, ત્યારે તમને આ બચાવે છે, બીજું કંઈ નહીં બચાવતું. પણ તમે તમારી વાહિયાત બુદ્ધિથી છે ને.